પાટણ જિલ્લા યોગ બોર્ડ દ્વારા નશામુક્ત અને વ્યસન મુક્તિનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે પાટણ જિલ્લાના 9 તાલુકામાં આવેલી તમામ શાળાઓમાં પાટણ જિલ્લા યોગ બોર્ડના અંકિતાબેન પટેલ દ્વારા નશા મુક્તિમાંથી કેવી રીતે બહાર નીકળવું અને નશો કેટલો હાનિકારક છે તેવી માહિતી યોગ દ્વારા આપવામાં આવી રહી છે. ત્યારે ગાયત્રી મંદિર ખાતે વ્યસન મુક્તિ અભિયાનને લઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ગાયત્રી મંદિરથી નીકળી શહેરના વિવિધ જાહેર માર્ગો પર વ્યસન મુક્તિ અને નશા મુક્તિના વિવિધ બેનરો સાથે નીકળી શહેરીજનોને નશા મુક્તિનો સંદેશ પાઠવ્યો હતો અને શહેરીજનો નશામાંથી મુક્તિ મેળવે તે માટેના જાગૃતિના પ્રયાસો પણ હાથ ધરવામાં આવ્યા હતા. આ વ્યસન મુક્તિ રેલીમાં પાટણ જિલ્લા કોઓર્ડિનેટર અંકિતાબેન પટેલ તથા યોગ શિબિરના તમામ કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
નમસ્તે, હું અંકિતા પટેલ, પાટણ જિલ્લા યોગ કોઓર્ડિનેટર. અત્યારે અમે પાટણ જિલ્લાની અંદર નશામુક્તિ અને વ્યસન મુક્તિનું અભિયાન ચલાવી રહ્યા છીએ, જેનું અમે પાટણ જિલ્લાના જેટલા તાલુકા, 9 તાલુકા જે છે એની અંદર સમી, સાંતલપુર, શંખેશ્વર, રાધનપુર, હારીજ, ચાણસ્મા, સિદ્ધપુર, દરેક તાલુકા વાઇઝની સ્કૂલો, નાનામાં નાની સ્કૂલો, જેમ કે સમી અને સાંતલપુરમાં વાદી વસાહતની સ્કૂલો, જેમને નશા મુક્તિમાંથી કેવી રીતે બહાર નીકળવું અને નશો કેટલો હાનિકારક છે જેના વિશેનું અમે યોગ દ્વારા તમે નશામાંથી કેવી રીતના મુક્ત થઈ શકો છો એનું નોલેજ અમે આપેલું છે. એ જ રીતે આવતીકાલે 29 સપ્ટેમ્બરના રોજ વિશ્વ હાર્ટ ડે છે, તો અમે પાટણ જિલ્લામાં વિલાસ પાર્ટી પ્લોટ ખાતે સવારે 6 થી 8 કલાકે વિશ્વ હાર્ટ ડેને નિમિત્તે એક હૃદય રોગની કેવી રીતના યોગ દ્વારા તમે નિવારણ કરી શકો તે એ માટેની શિબિર રાખેલી છે. તો પાટણની જનતાને હું ભાવભર્યું આમંત્રણ પાઠવું છું.